જય ગાત્રાળમાં બધાને. હું છું rg_goswami અને તમારા બધાનું હાર્દિક સ્વાગત છે મારા youtube ચેનલમાં. અને આજે છે રાંધણ છઠ, તો ઘરથી દૂર એકલા આજે મજા નથી આવતી અને બે દિવસથી સતત વરસાદ ગાંધીનગરમાં આવે છે. અને આજે ભાઈ રાંધણ છઠ જે ગામડાની મજા આવે ને ભાઈ, એની વાત જ કંઈક અલગ છે. ચોખા ઘીના મોમથાળ ને પૂરી ને થેપલા ને ખાખરા અને વઘારેલા ચણા અને વઘારેલા મગ ને જે ભાઈ મજા આવે ને, જે ચોખાના લાડવા બનાવે ને ચણાની દાળના જે લાડવા બનાવે ને આમ મોજ પડી જાય ભાઈ. ગામડાની કંઈક વાત જ અલગ છે. સાતમ આઠમ કરવાની. અને ભાઈ અમારે તો porbandar નો મેળો પણ જોરદાર થાય હો. બાકી અઠવાડિયું આઠ દિવસ કદાચ અમારે porbandar નો મેળો ચાલે છે ને આમ એકદમ મજા આવી જાય. આજુબાજુ વાળા ગામડાના આમ એટલી ભીડ હોય ને કે આમ સાતમ આઠમ કરવી હોય ને તો સૌરાષ્ટ્રમાં આમ મોજ પડી જાય. અને અમારે છે બે દિવસે સતત વરસાદ. તો ચાલો હું તમને બતાવું કે અમારે કેટલો બધો વરસાદ છે. અને આ પાછળ તમે જે જોવો છો ને એ મારો રૂમ છે, અમે રેન્ટ ઉપર રહીએ છે. અને ચાલો હું બતાવું બહારનું વાતાવરણ. બે દિવસથી બહુ સતત વરસાદ પડે છે. હા, અત્યારે હાલે વરસાદ ચાલુ છે. આખી રાત વરસાદ ચાલુ હતો. હમ બહુ વરસાદ છે. હમ અહીંયા તો સિટીમાં એટલું પાણી ના દેખાય, બાકી આપણે ગામડામાં વરસાદ આવે ને તો પાણી પાણી થઈ જાય. અહીંયા ગમે એટલો વરસાદ પડે પણ દેખાય નહીં, બીજે દિવસે હતું ને એવું ને એવું. આપણે ખેતરુમાં એટલું પાણી ભરાઈ જાય ને કે એવું લાગે કે ખેતર નથી નદી છે, એવું થઈ જાય ને. એક બાજુ છે વરસાદ ચાલુ અને હું બનાવું છું મગની દાળ અને તુવેર દાળ નાખીને વઘારેલી ખીચડી. ઠંડક હોય, વાતાવરણ એકદમ સારું હોય અને જે ગરમા ગરમ વઘારેલી ખીચડી મસાલેદાર અને ચટાકેદાર જે ખાવાની મજા આવે ને, તો હું વઘારું છું વઘારેલી ખીચડી. આવી જાવ જેને ખાવું હોય ને. મારી પાસે જેટલું શાકભાજી હતું ને મેં બધું શાકભાજી મેં લઈ લીધું છે. અને આ જુઓ, આમાં મેં નાખ્યું છે મગની દાળ અને તુવેર દાળ, અને મારી પાસે માંડવીના બિયન હતા ને તો એ મેં નાખી દીધા છે. અને ચાલો હવે વઘારીએ એકદમ ચટાકેદાર ખીચડી. આ ખીચડીનો વઘાર થઈ ગયો છે અને હવે એમાં પાણી નાખી પછી થોડું ગરમ થાય ને પછી ખીચડી નાખી દઈશ.
વરસાદ ચાલુ છે અને હું જાઉં છું છાશ લેવા માટે. મારી ખીચડી ચડી જાય ત્યાં સુધીમાં હું છાશ લઈને આવી જાઉં. બહુ બધું પાણી ભર્યું. છાશ લઈ લીધી બે છે બે કોથરી. આપણા ગામડાની છાશને તો ના પહોંચે, પણ અહીંયા હલાવવું પડે, શું કરવાનું. આપણા ગામડામાં તો આપણે ઘરે ઘરે બધાને દૂજાણા હોય અને દૂજાણું ના હોય ને તો એ બાજુવાળાને ત્યાં જઈને કહીએ ને તો છાશ આપો ને, બોઘરી લઈને જાય તો એ પણ બોઘરી ભરી દે. એટલે ગામડા જેવી તો મજા ના આવે, પણ અહીં તો ભણવા માટે આપણે ચલાવવું પડે. અહીંયા ગાંધીનગરની ગલીઓમાં આપણે નીકળીએ ને તો એવું ના થાય કે આપણે સિટીમાં છે, એવું જ લાગે કે આપણે ગામડાની આપણે ગલી હોય ને જે આપણી હેરિયું બધી હેરી જેવું જ લાગે, કેમ કે જો જેમ આપણું ગામડાનું હોય ને એવું જ બધું છે અહીંયા. એટલે આમ જે હાવ મારા જેવા પ્યોર આપણે દેશી જે હોય ને એને આમ ગાંધીનગરમાં સેટ થવામાં વાંધો ના આવે, કેમ કે આમ ગામડા જેવું જ બધું હોય, ગામડા જેવું જ આજુબાજુમાં. આમ તમે હાઈવે ઉપર નીકળો તો તમને ખબર પડે કે ના સિટી છે, બાકી તો ઓલું જ લાગે. ખીચડી બની ગઈ છે, તો મને આવી જ ભાવે છે. આમ જોયું, આખું લસણને દેખાય. છાશનો વાટકો ને ખીચડી બની ગઈ છે. હાલો બધા ખાવા.